ડભોઇ તાલુકાના કરણેટ ગામેથી ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું. પાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું રેતી ખનન. સૂત્રોમાંથી જાણવા મળતી માહિતી મુજબ કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાએ સો નંબર ઉપર પોલીસને ફોન કરી તેમજ ખાન ખનીજ વિભાગને જાણ કરતા ઝડપાયું રેતી ખનન. જયકુબેર ટ્રાન્સપોર્ટના માલિક અને પાલિકા પ્રમુખ બીરેન શાહની બે ટ્રક કરાઈ જપ્ત. ગેરકાયદેસર રેતી ખનન કરતા રંગે હાથે ઝડપાઈ ટ્રક. કોંગ્રેસી કોર્પોરેટર અજય રાઠવાએ કુલ ત્રણ ટ્રક પોલીસને સોંપી. છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું રેતી ખનન. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશોની બેદરકારી સ્પષ્ટ થઈ. પાલિકાની પ્રોપર્ટી સાચવનાર પ્રમુખની જ ટ્રકો ઝડપાતા અનેક સવાલો ઊભા થયા હતા. ખાન ખનીજ વિભાગે ટ્રકો સહિત ઓવરલોડ ભરેલ રેતીનો લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ખાન ખનીજ વિભાગ અને પોલીસ વિભાગે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે જાણકાર સૂત્રોમાંથી જાણવા મુજબ નગરપાલિકા પ્રતિબંધ વિસ્તારમાંથી કેટલાક સમયથી ગેરકાયદેસર રીતે આ રેતી ખનન કરતા હશે. સ્થળ પર ખાન ખનીજ વિભાગ ગેરકાયદેસર કેટલા ઘન મીટર રેતીનું ખોદકામ થયેલું છે તેનો સર્વે હાથ ધરશે કે પછી રાજકીય રીતે ભીનું સંકેલાઈ જશે તેવી વિસ્તારના લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે.
શું છે દાદા અંદર? શું છે? કશું નહીં.
એવું
આ ગાડી રોયલ્ટી વાળી ચાલતી હતી તો
કેમ ખબર આવે? કોણ છે ડ્રાઈવર આનો?
પૂછો તમે, તપાસ કરો.
ડાયરેક્ટ નીચે જતું રહેવાનું એટલે છે ને નીચે તપાસ કરીને આવવાનું, બહારની ગાડી નકળી જવા દેવાની.
કેમ બહારની ગાડી નીકળી જાય?
તો તમે રોકતા નહીં સાહેબ, અમે છે
તો
નીચે હતા જો,
એટલે રોકી, બાકી નકળી તો નાહી જવાની હતી ને.
હા, તો જોઈ લીધું, પણ આ ગાડીઓ શું છે?
બે ગાડી તો એ ઓલરેડી જતી રહી છે. બે ગાડી તમને રોકો એવું કીધું તો જવા દીધી, આ ગાડી પણ જતી રહેવાની હતી. અમે છે એટલે રોકી, બાકી કોણ રોકે એમ કહો તો. હમ તમે ડાયરેક્ટ નીચે જતા રહો. જે પકડાયો છે મુદ્દામાલ એન એને નહીં રોકતા, ડાયરેક્ટ નીચે જાઓ એટલે. હમ
તો આવડો ફોન.
ના, પણ જે માલ પકડાયો છે સાહેબ, હે સાહેબ,
કેવું કેવું? હા, મિશ્રા સાહેબ છે.
નીચે બીજી ગાડીઓ છે એમાં ચેક નહીં કરવાની?
કયા મિશ્રા?
અરે ના કરાય ને, કમ કેમ કરાય?
સિનિયર હતા એ.
આ આમ આમને આ જતી રહે તો અહીં માણસ મૂકીને ગયા હતા તમે, હે તો
અને કાલ ઉઠીને અમારા પર હુમલો થાય તો?
કોણે એમનો કરે?
અરે હુમલો નથી કર્યો, ભૂતકાળમાં છે ને ખાન ખનીજ વિભાગના.
તમે ડાયરેક્ટ એ લોકોની, અજયભાઈ, એ લોકોની બે બાઇક હતી, એમના પર બે ઇંચ લઈ બંને જણ.
હા,
અને ડ્રાઈવર કોણ છે?
હમ અરે જોવા જા, આ ગાડી જતી રહે તો તમે અહીં તમે
ડ્રાઈવર કોણ છે?
નાઇટમાં મિશ્રા સાહેબ છે.
તમે હમ
કઈ લઈ લો એટલે પંચ કેશ કરાવડો, તલાટીને બોલાવો અહીંયા.
હમ અજયભાઈ, આ ગાડી છે ને જતી રહેવાની હતી, આમનું કોઈ પ્રૂફ નહીં કે કઈ નહીં, એ ડાયરેક્ટ નીચે જતા રહેલા.
કે તમે ની નંબર નોંધો ગાડીનો, ડાયરેક્ટ આવી રીતે થોડું જવાય. હા, બે ગાડી ઓલરેડી જતી રહેલી છે.
અને ખાવતા બધા હરખા ભાગે ખાવ ને તમે, ખાવ તો તમે હરખા ભાગે ખાવ ને, આખું નાખું બધાને ખાવા જોઈએ.
હોવ. હમ
શું થાય પછી? વસાત વાળા બેન્ચો તો કાલે એક ટ્રેક્ટર
હવે તો તમે
હમ
લઈને આવે તો ટ્રેક્ટર ખાલી માંડ માંડ ઘર ભરાવતો હોય ને, ઘર બાંધવા માટે કરતા હોય ને, તો તમે રેતી નહીં ખોદવા દેતા.
હમ
તમે વસાત વાળાને એ રીતે હેરાન કરો કે ભાઈ તમે છે ને તમે આવો ને એટલે અમારો ધંધો બંધ થાય એમ. અમે કઈ ધંધો કરવા થોડી લઈ જઈએ છે.
હમ
મારી વાત ખોટી હોય તો કે ભાઈ
તે વખતે બી એવું થયેલું. હા, બે અઢી કલાકથી તે ફોન કરેલો પોલીસ વાળાને, એ મને ખબર છે મેં મરવાનો હતો, ટ્રેક્ટર નીચે આવી જતો.
હો
એ એક ટ્રેક્ટર છે ને કૂદીને મેં પકડેલું અને ટ્રેક્ટર ઉપર ચડીને ડ્રાઈવરને છે ને પકડી લીધું, એટલે બાકી તો મારા પર ચડવાનો છે ટ્રેક્ટર. બે અઢી કલાકથી છે ને પોલીસ વાળાને ફોન કર્યો ને કોઈ આવ્યું નહીં. તે બી બધું પ્રૂફ છે અમારી જોડે. તો અમારા પર ઉપરથી કેસ કર્યો. આવી ચૂતિયાગીરી થોડી કરવાની હોય. અહીં ડાયરેક્ટ જતા રહે, અહીં ઝઘડો થાય કે ગમે એ થાય તો કોઈ જવાબદારી લે?
આ વખતે સગડો તો કરી દેખે કોઈ.
હમ યા બે માથાવાળા થોડા છે લા, તે આપણે હાથે ઝઘડો કરવાનો છે. બધા હરકત છે.
અને તમારા જે ચૌદસી આવતા હોય ને એમને કી નાખો મહેરબાની કરીને આવે નહીં, બરાબર? બાકી બધું આવડે, ખોટું કરતા આવડે ને સાચું કરતા આવડે.
હમ આ લડવા વાળા તે છે.
અમારા કોઈ કશું કોન્ટેક્ટ નહીં.
અરે અહીંયા હમણાં ગાડીઓ બાડીઓ ફરે છે.
હમ
હા, એ અમને નહીં ખબર હવે.
કેટલી ગાડીઓ છે અંદર?
પછી.
અરે નીચે હા હે ગાડી
અને હિટાચી કેટલા છે? હિટાચી એમને એમ ફરતી હતી ગાડી, એમને એમ ફરતી હતી એમ કહું તો એનાથી ફરતી હતી ગાડી.
હાથથી ફરેલા યા એ જ જીસે બીજે વાસન. આ સાહેબ લોકો તપાસ કરવા જેલા ને લા અજયભાઈ,
હિટાચી નહીં પણ એમને એમ ગાડી ફરી. અમને પૂછો લીક છે નીચે?
આ સાહેબો નીચે ચેક કરવા જેલા, તો તમે ચેક કરીને આવ્યા હશે ને સાહેબ કે નીચે
અને લીક હોય તો રોયલ્ટી હમણાં નીકળે કોઈ દિવસ છ વાગ્યા પછી?
નથી ને અંદર જોઈએ શું?
ગાડી એવું
અરે એમ નથી મેં કહેતો, પણ એમને એમ આવે થાય.
તો અમારે તમારી વર્દી મળી, અમે આયા.
વર્દીમાં લે એટલે તમે માલ પકડાયો એનું શું કર્યું?
અરે અમે આવવાના નહીં હતા પણ આ તમારી કામગીરીને લીધે અમે આયા, સમજ્યા?
હમ
અમારી કોની કામગીરી તમે
વીસ વીસ ત્રીસ ત્રીસ ની સ્પીડ પર ગાડી જાય.
અરે સાહેબ
ચૈતરભાઈ જેવા મર્દ માણસ એને પકડવા હોય ને તો તમારી એસી એસી હોવાની સ્પીડ પર જાય ગાડી.
ખેકથી ગાડી આવી, વીસ થી પચીસ લગીન ગાડી આવેલી છે તમારી ગાડી.
તમે મારી ગાડી જોઈ
તો ગાડી હારી લઈને આવવાની ને.
હજી હોય તે વાપરી દે.
અરે એવું થોડું હોય.
આજે જ આપણે સાયલેન્સરના બિલ્ડિંગ પર પાવ તૂટી ગયું.
અરે સાયલેન્સરને શું લેવું દેવું હોય સાહેબ?
હું લેવી દેવાય સાયલેન્સરને નાહવાની ને?
મિશ્રા સાહેબ નમસ્કાર, અજયભાઈ રાઠોડ બોલું. હવે મોજે કરણેટ મુકામે નગરપાલિકાની પ્રિમાઇસીસ આવેલી છે, ત્યાં બે જેટલા ડમ્પરો અને આપના પોલીસ કોઈ કામગીરી કરી રહેલ નથી અને પોલીસ પહોંચી ગઈ છે પણ એમને છાવરતી હોય એમ છે ને જવા દેવામાં આવે છે. મેં કીધું ભાઈ તમે એક કામ કરો, જે તે વિસ્તારના તલાટીને પંચક્યા પંચક્યાસ કરાવડાવીને એ કરાવડાવો. હા હા, અમે અહીંયા જ હાલ ઊભા છીએ. હા, કેટલી વાર લાગશે? Okay okay.
હે અજય, ઉલટી હજુ ગાડી ખાલી કરાવી યાર.
ગાડી ખાલી કરાવવામાં હાથ તમારો છે તો તમારે કેવું જોઈએ ને, રોકવું જોઈએ ને.
હોવ હા છે, તમારો જ છે સાહેબ, તમારો હાથ છે. ના ના, હવડે ગાડી ખાલી કરીને.
પણ તમારે કેવું જોઈએ ને ભાઈ, વિડીયો ના ઉતારાય તમારાથી? કમ વિડીયો તમારા એક પણ
હવે ગાડી ઉતરી જાય
હા,
એમાં નહીં ઉતર્યો?
ને એટલે ખાલી કરી છે સાહેબ, કે એમ એમ ખાલી નહીં કરી.
એ ડાયરેક્ટ બંને જણ. ના, સાહેબને એમને જવું હતું નીચે, તો એક જણ જ હતા, એક જણ.
તમે આવડે આયા ને ત્યાં પછી ખાલી કરી ગાડી મેં. ગાડી બેસી જાય ને ત્યાં પછી ખાલી કરી.
હમ
બોલો, તમે અમારી પર આરોપ નાખો.
હમ અરે વિડીયો ઉતારેલો છે.
તો પહેલી ખાલી કરેલી ને ભાઈ ગાડી પેલી.
હમ હમ કોણ તો ખાલી કરી ને પેલી સાહેબ હતા ને ખાલી કરતા હતા. મને પૂછ ને, મેં હતો રૂબરૂમાં સાહેબ.
ફસાય તો શું
ભાઈ,
સાહેબ મેં રૂબરૂમાં હતા તમારી જોડે, ખાલી કરતા હતા ને તમે તે વખતે તમે હતા.
પણ તમારી કામગીરી સાહેબ તમારે બજાવવી પડે કે ભાઈ ગેરકાયદેસર રેતી છે, બરોબર, તો એને તમારે વિડીયો શૂટિંગ કરવું જોઈએ.
હમ
તમારા મોબાઈલમાં સાહેબ એક ફોટો હોય તો મને બતાવો.
ભલા બે ગાડી અજય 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 બે ગાડી નાહતલી ઊભી રાખ એમ કીધું ને, તની ઊભી રાખી જવા દીધી.
હે હા,
હજુ મેં આગળ આવીને ઊભો વિડીયો ઉતાર્યો ને તા સાહેબો આયા પાછળ.
તમારા હપ્તા ચાલતા હોય તો એ કેવું? તો પછી આ શું છે બધું?
હા
તલાટીને ફોન કરો છે તે વિસ્તારના મામલતદારને ફોન લગાવો તમે હમણાં.
તો મિશ્રા સાહેબ આવે છે, બધી જ કામગીરી કરશે.
હમ.
હા.